કડીના ચાંદરડા પાટીયા પાસે હાઈવે પર મૃત્યુ પામેલા વ્યક્તિઓની આત્માની શાંતિ માટે વિધિ કરાઈ. કડી તાલુકાના ચાંદરડા પાટીયા પાસે હાઈવે પર અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિઓના આત્માને શાંતિ મળે તે માટે ભાદરવા વદ ચૌદસ નિમિત્તે વિધિ રાખવામાં આવી હતી. અમદાવાદ મહેસાણા હાઈવે પર અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે, જેમાં ચાંદરડા પાટીયા પાસે હાઈવે પર અકસ્માતમાં કેટલાય વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જેને લઈને ચાંદરડા ગામના પુરોહિત જીતુભાઈ, પૂર્વ સરપંચ જયરામભાઈ દેસાઈ તથા આગેવાનો સહિત ગ્રામજનો દ્વારા ચાંદરડા પાટીયા પાસે હાઈવે પર મંડપ બાંધી ચાંદરડા પાટીયા પાસે અકસ્માતમાં મૃત્યુ પામેલ વ્યક્તિઓની આત્માને શાંતિ મળે તે માટે વિધિ કરવામાં આવી હતી. ચાંદરડા પાટીયા પાસે અત્યાર સુધી બે વર્ષમાં અંદાજિત છ વ્યક્તિઓના અકસ્માતમાં મોત થયેલા છે.
શું નામ છે?
દેસાઈ જયરામભાઈ, પૂર્વ સરપંચ, ચાંદરડા.
આજે જે આ હવનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો, શું બાબતે રાખવામાં આવ્યો?
આજે ચૌદસના શ્રાદ્ધ નિમિત્તે અમારા વડીલ શ્રી જીતુકાકા પુરોહિત દ્વારા એમને જે ચાંદરડા હાઈવે, ચાંદરડા અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર ચાંદરડા પાટિયા નજીક એક કિલોમીટરમાં અવારનવાર જે એક્સિડન્ટો બનીને અમારા પાટીએ ઘણા લોકોના મૃત્યુ થયા છે, તેવા લોકોનો તેમના જીવને મોક્ષ મળે તે માટે અમે એક આયોજન કરેલ છે અને તેમના આત્માને શાંતિ મળે એ નિમિત્તે આ ચૌદમા શ્રાદ્ધ નિમિત્તે અમારા વડીલ પુરોહિત જીતુકાકા દ્વારા એક મોક્ષ હવનનું આયોજન કરેલ છે અને તમામ જે ચાંદરડા પાટિયા ચોકડી નજીક જે એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા છે તેવા લોકોને ભગવાન શાંતિ આપે અને તે મોક્ષ પામે એવી અમારા ચાંદરડા ગ્રામજનોની ભગવાનને પ્રાર્થના અને તેમને શાંતિ આપે.
Bureau report, my news channel, Kadi.